રામદેવજી મહારાજના મંડપની પૂર્ણાહુતિ કર્યા બાદ સમસ્ત રહિત ગામના લોકો બે બસો લઈ અને અત્યારે અમે જૂના રણુજા જઈ રહ્યા છીએ ધજા મૂકવા માટે. ત્યારે રાધનપુરથી આગળ અહીંયા વીજળીના કડાકા ભડાકા સાથે, ખૂબ જ તુફાન સાથે, ખૂબ જ પવન, ખૂબ જ 50ની આસપાસ ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. દૂર ડમરીઓ ઉડી રહી છે અને વરસાદ આવવાની શક્યતા દેખાઈ રહી છે. આપ જોઈ શકો છો, આ રોડ ઉપર થોડો થોડો વરસાદ થઈ પણ ચૂક્યો છે એવું દ્રષ્ટિમાન થાય છે. આ રોડ ભીનો છે અને વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે અને કદાચ હજુ પણ વરસાદની શક્યતા નકારી શકાતી નથી. જો વીજળીના કડાકા ભડાકા સાથે રાજસ્થાન અમે જઈ રહ્યા છીએ તો રસ્તાની અંદર અહીંયા વરસાદ થોડોક થઈ ચૂક્યો છે એવું, રોડ ભીનો છે એવું દ્રષ્ટિમાન થાય છે અને ખૂબ જ પવન 50-60ની ગતિએ પવન ફૂંકાઈ રહ્યો છે. ખૂબ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. બારીઓ બધી બંધ કરી પડી છે, એટલો પવન ફૂંકાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો વીજળીના કડાકા ભડાકા સાથે. અત્યારે 7:15 વાગી રહ્યા છે અને રાજસ્થાન હાઈવે ઉપર વરસાદ ચાલુ થઈ ગયો છે. આપ નિહાળી શકો છો, વીજળી સાથે કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. આ રોડ ઉપર પણ આપ પાણી નિહાળી શકો છો, આખા રોડ ભીના છે અને આગળ કાચમાં પાણી દેખાય છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. લખા બાપા દ્રષ્ટિમાન થઈ રહ્યા છે. વેગિત પવનના કારણે ઘણી જગ્યાએ વૃક્ષો ધરાશય થયેલા દ્રષ્ટિમાન થયા. વરસાદ પણ ચાલુ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. વીજળીના કડાકા ભડાકા. વીજળીના કડાકા ભડાકા સાથે ખૂબ જ ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. ઘણા બધા ઝાડવાઓ ધરાશયી થયેલા દ્રષ્ટિમાન થયા છે.